કેમ છો બધા? મજામાં જ હશો અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે, જો તમે પણ ભાઈ ઈ કેવાયસી કરવા માટે ઓનલાઈન જ તમારા મોબાઈલની અંદર ભાઈ પ્રોસેસ કરતા હશો, એમાં પણ તમે અલગ અલગ ભાઈ એપ્લિકેશન ડાઉનલોડ કરતા હશો. એમાંથી એક આધાર ફેસ નામનું એપ્લિકેશન આવે છે. એ એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાં જઈને ડાઉનલોડ ઉપર ક્લિક કરો છો, ડાઉનલોડ પણ થઈ જાય છે, પણ ત્યાં તમને ઓપનનો ઓપ્શન જોવા નથી મળતો. એમાં કયું પ્રોબ્લેમ આવે છે, કઈ રીતે ત્યાં તમે ઓપનનો ઓપ્શન લાવી શકો અને કઈ રીતે તમારા મોબાઈલની અંદર તમે પ્રોસેસ કરી શકો, એપ્લિકેશનમાં શું પ્રોબ્લેમ આવે છે અને કઈ રીતે ભાઈ એપ્લિકેશન કામ કરે છે, એ બધું હું તમને આજના વિડીયોમાં ડિટેલમાં સમજાવવાનો છું. તો આ વિડીયો ભાઈ તમે પૂરેપૂરો કમ્પ્લીટ જોઈ લેજો. ફટાફટ વિડીયોને લાઈક કરી દો. ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા નવા વિડીયો આવે તો પહેલાં તમને મળે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો પહેલાં તો હું તમને એ કહી દઉં, મારો મોબાઈલ તમને અહીં જોવા મળતો હશે, તમે જોઈ શકો છો અહીં ડિસ્પ્લે ઉપર જ આપણો મોબાઈલ જોવા મળતો હશે. જે જે પ્રોસેસ કરીએ બધી પ્રોસેસ અહીં તમને જોવા મળશે ને આપણું આધાર ફેસ અહીં ઉપર એપ્લિકેશન મેં પ્લે સ્ટોરમાં સિલેક્ટ કરેલું પણ છે. તો હવે હું એપ્લિકેશનને તમારી સામે જ ભાઈ ઇન્સ્ટોલ કરવાનો છું. તો આ રીતે મેં ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરી દીધું. ક્લિક કર્યા બાદ તમે જોઈ શકો છો એપ્લિકેશન આપણું ઇન્સ્ટોલ થવાનું ચાલુ થઈ ગયું છે અને તમારી સામે જ અહીં તમને ઓપનનો ઓપ્શન અત્યારે જોવા મળતું હશે. અને હવે આપણે થોડુંક વેઇટ કરી લઈને પછી તમને આગળની પ્રોસેસ દેખાડું. તમે જોઈ શકો છો એપ્લિકેશન ભાઈ ઇન્સ્ટોલ થઈ ગયું છે અને ઓટોમેટિક ત્યાં ઓપનનો ઓપ્શન નીકળી જશે. તો હવે તમે જોઈ શકો છો અહીંયા અનલિસ્ટનો ઓપ્શન આવી ગયો છે અને ઓપનનો ઓપ્શન અહીં જોવા નથી મળતો. આનું ભાઈ કઈ રીતનું સોલ્યુશન આવે છે? અને હવે તમને એ કહી દઉં છે, આ એપ્લિકેશનમાં ભાઈ એકેય વસ્તુ પ્રોબ્લેમ નથી. આ એપ્લિકેશન એ ટાઈપનું છે, જો તમે ઈ કેવાયસી કરવા માટે જે એપ્લિકેશનમાં પ્રોસેસ કરતા હોય એ એપ્લિકેશનમાં તમે ઓટોમેટિક ઈ કેવાયસી ઉપર પ્રોસેસ કરશો એટલે એ આધાર કાર્ડ એપ્લિકેશનની ભાઈ જરૂર પડશે. ત્યાં જ આ એપ્લિકેશનમાં તમને આ રીતનો એક ઓપ્શન જોવા મળશે, જેમાં તમે જોઈ શકો છો આ રીતે ડિટેલ બધી લખેલી આવશે, જે આઈકુનું કેન લેશે ઈ કેવાયસી કરવા માટે અને જે જે પ્રોસેસ આવે છે એ આ રીતનું એપ્લિકેશન ત્યાં જ ઇન્સ્ટોલ થશે. ત્યાં સિવાય આની અંદર ભાઈ ઓપનનો ઓપ્શન જોવા જ નહીં મળે તમને અને આ એપ્લિકેશન તમે ડાયરેક્ટ પણ ઓપન નહીં કરી શકો. જ્યાં તમે ઈ કેવાયસી કરો ત્યાં જ આ રીતની એક પ્રોસેસ આવશે, પછી તમે પ્રોસેસ ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ રીતનું એક પેજ આવી જશે અને તમારું ફેસ આવી જશે ડાયરેક્ટ ત્યાં. અને ત્યાં તમે જોઈ શકો છો અત્યારે ગ્રીન લાઇટ હશે તો તમારું ભાઈ સક્સેસફુલ ઈ કેવાયસી થઈ જશે. અને જો અહીંયા ભાઈ તમારી રેડ લાઇટ હશે, આ રીતની રેડ લાઇટ હોય તો ભાઈ તમારું ઈ કેવાયસી નહીં થાય. તો ત્યાં તમારે ગ્રીન લાઇટ ભાઈ કરવી જોશે, તમારા ફેસમાં કોઈ પણ લાઇટ રાખવી જોશે અથવા તમે ગ્રીન લાઇટ કરીને તમારો આ પ્રોબ્લેમ સોલ્વ કરી શકો છો. તો એપ્લિકેશનમાં ભાઈ કાંઈ પ્રોબ્લેમ નથી, તમે ઈ કેવાયસીની પ્રોસેસ કરતા હોય તો ઈ કેવાયસી ભાઈ થઈ જશે. એપ્લિકેશનમાં ભાઈ ઓપનનો ઓપ્શન તમને જોવા નહીં મળે. તમે જે રીતે પ્રોસેસ કરશો ત્યાં જ ભાઈ આ ઓપ્શન તમને અહીંયા જોવા મળશે. એટલે આ રીતની ભાઈ એ પ્રોસેસ આવે છે અને આ રીતનું એપ્લિકેશનમાં ભાઈ કાંઈ પ્રોબ્લેમ નથી. વિડીયો જોવા માટે બધાને thank you. મળીએ પાછા અલગ વિડીયો સાથે.